તો કેમ છો મારી યુટ્યુબ ફેમિલી, બધી મજામાં? તો તમે મજામાં જ હશો. તો આજે આ એક નવા વિડીયાની અંદર તમારા બધાનું સ્વાગત છે. તો હું એકલો છું અને મારો મિત્ર એક આ શૂટ કરી રહ્યો છે, કેમેરો છે, બાકી આટલામાં ચોય પણ કોઈ માણસ નથી. બીજી વાત કે યુટ્યુબમાં મહેનત કરવા માટે સાહેબ આપણે મિત્રતા બે સાથે રાખવી જોઈએ. પછી જે લોકો પ્રેમ કરે છે, જે લોકો સપોર્ટ કરે, એટલે અત્યારે ઘણા ખરા કહેતા હોય કે અમને બહુ શરમ આવે છે, અમારે પણ નામ કરવું છે માર્કેટની અંદર ને ભાઈ વિડીયો બનાવવા છે, બ્લોગ વિડીયો બનાવવા છે, ફેમિલી સાથે વિડીયો બનાવવા છે, પણ કેવી રીતે બનાવીએ, અમને શરમ આવે છે. જે લોકો દેખે છે તો અમે બીજા લોકો હસે તો હસવાથી મિત્રો આપણે શરમમાં જઈએ તો કાંઈ થવાનું નથી. પણ કારણ કે જે આપણી મહેનત છે તો મહેનત કરો તો એની તમને સફળતા મળે સાહેબ. એટલે નહીં કહેતો કે મહેનત કરને વાલે કભી હાર તો નથી હોતી ને નથી હોતી. તો કોઈ બી મિત્રો મહેનત કરો તમે તો એની સફળતા મળતી હોય છે. તો તમે એની એક સાઈડમાં કે તમે તમારા કેમેરાને મિત્ર બનાવશો તો તમે સો ટકા સફળતા બનશો એટલે બનશો. હા, કેમેરા સાથે કામ કરવું, વિડીયા બનાવવામાં તો મિત્રો શરમ તો કાઢી જ નાખવી જોઈએ પહેલાં પ્રથમ તો. બાકી ઘણા લોકો વિડીયા બનાવતા હોય છે અને શરમ આવી જાય કે ભાઈ આટલા લોકો દેખશે તો હવે શું થશે મારું, આટલા લોકો કહેશે શું કહેવું પડશે મારે, વિચારવું એવું વિચાર કરતા હોય લોકો કે ભાઈ હવે શું થશે અમારું. અને જે લોકો સામે મળે કે ભાઈ તું આવા વીડિયો બના, આવા વીડિયો પણ એવા કહેવાવાળા તો કીધા રાખે. પણ આપણને એમ છે કે આપણે પાંચ લોકો સાથે વિડીયા બનાવવા છે. જે તમારું લક્ષ્ય હોય કે મારે એક એક્ટિંગ કરવી છે, કે મારે એક્ટિંગ કરવી છે, તો તમે એક્ટિંગ પણ કરી શકો છો. પણ મહેનત કરો, એની પાછળ મહેનત કરો. આજ વીડિયો અપલોડ કર્યો અને પછી મહિને બે મહિને યાદ કરો, પછી એની કંઈ સફળતા ના મળે. અને મિત્રો મારે ઘણા ખરા તમને બધાને ખબર જ હશે કે બહાદુરના વિડીયા તો રેગ્યુલર આવતા હતા, પહેલાં જોરદાર વિડીયા આવતા હતા. મિત્રો કંઈક આપણે ઘરની પરિસ્થિતિ ઉપર વિડીયા બનાવતા હતા અને કંઈક એવા વિડીયા બનાવતા હતા કે ભલે એક જગ્યાએ શૂટ કરી અને આપણે વિડીયા બનાવતા હતા, પણ સારી સરસ મજાની વાતો કરતા હતા, બેન માટે વાતો કરતા હતા, ભાઈ બહેન માટે વાતો કરતા હતા, મા બાપ માટે વાતો કરતા હતા, પ્રેમ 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 સબ કોઈ કહે પ્રેમ માટે વાતો કરતા હતા, સરસ મજાના એવા વિડીયા પણ બનાવતા હતા. પણ એક મિત્રો હું બીમાર થઈ ગયો એના પછી મેં મહેનત છોડી દીધી હતી, તો તમને બધાને ખાસ ખબર છે. બાકી હું વિડીયા રેગ્યુલર અપલોડ કરતો હતો. બાર મહિના તો મેં એટલી બધી મહેનત કરી, એટલી મહેનત કરી, પણ એ મહેનતની સફળતા મને મળી છે સાહેબ. એટલે તમે પણ મહેનત ચાલુ રાખો, તમને સફળતા જરૂર અને જરૂરથી મળશે. તો હંમેશા માટે તમે શ્રમ તો અંદરથી કાઢી જ નાખો યાર, જે થવું હોય થાય, તે લોકો તો ભાઈ કહેવાના એટલે કહેવાના જ, પણ જ્યારે લોકો તમારું અવગણ ગાશે ત્યારે આપણું ચાલશે તો નક્કી જ કર્યું કરી લેવાનું છે તમારે. એટલે હંમેશા માટે જે મારા ભાઈબંધો છે જે હિંમત હારી ગયા છે એને કહું છું કે હિંમત હારશો નહીં, મહેનત તો કરો, એટલે તમને સફળતા મળશે. અને હસ્યાવાળા તો હસ્યા કરે. હમ જેટલું હશે એટલું આપણું ચાલશે, તમે નક્કી કરી લેજો. હા, મારે ઇન્સ્ટાગ્રામની અંદર ઘણા લોકો વિડીયો બનાવતો કાં તો પાગલ થઈ ગયું છે ને આવું છે ને તેવું છે, તો ઘણા લોકો એવું બીજા ભાઈબંધો સાથે મેં વાત સાંભળેલી છે. પણ મિત્રો, આપણે મહેનત હાર્યા નથી. તો આટલું જ હતું વિડીયોની અંદર. તમને વિડીયો તો ગમે જ ગયો હશે તો ખાસ કરીને વિડીયો સેવ કરી લેજો અને બીજા ભાઈબંધ એવા બનાવતા હોય વિડીયા તો એ લોકોને આ વિડીયો શેર કરજો કે મહેનત કરને વાલે કભી હાર તો નથી હોતી. ભલે આપણને વ્યૂઝ ઓછા મળે છે એનો કોઈ પ્રોબ્લેમ નથી, પણ મહેનત આપણે ચાલુ રાખવાની છે સાહેબ. તો જય માતાજી, જય મા મેલડીમાં. આટલું જ હતું આ એક નવા વિડીયોની અંદર સાહેબ.